અરવલ્લીના લીંબ ગામની સીમમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ ઝડપી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ. લીંબ ગામની સીમમાં ભારતીય બનાવટની ત્રેવીસ પેટી વિદેશી દારૂની બોટલ મળી કુલ નંગ એક હજાર એકસો ચાર, જેની કિંમત છે રૂપિયા એક લાખ એકવીસ હજાર ચારસો તથા મોબાઈલ ફોન એક, જેની કિંમત છે રૂપિયા પાંચ હજાર મળીને કુલ મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર ચારસો ચાલીસ સાથે એક આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ. લોકસભાની ચૂંટણી અન્વયે આચારસંહિતા અમલમાં હોય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું પ્રોહિબિશન તથા જુગારની તેમજ નશીલા માદક દ્રવ્યોની હેરાફેરી પ્રવૃત્તિ આચરતા ઈસમો પર અસરકારક રેડ કરવા અને પરિણામલક્ષી કામગીરી કરવા માર્ગદર્શન હેઠળ સૂચનાના આધારે શ્રી ડીબી વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી અરવલ્લી મોડાસાઓની નેતૃત્વ હેઠળ શ્રી વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એલસીબી તથા એલસીબી શાખાનો સ્ટાફ સાથે રાખી અલગ અલગ ટીમો બનાવી પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઈસમોની જરૂરી હકીકતો મેળવી નાકાબંધી કરી વોચ રાખી સરકારી વાહનો તથા ખાનગી વાહનો પર વોચ રાખી પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક ઈસમ રણછોડસિંહ ઉમેદસિંહ ચૌહાણ, રહેઠાણ અણખોલ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, ગેરકાયદેસર વગર પાસ પરમિટનો વિદેશી દારૂની સગેવગે કરતા બાતમીની જગ્યાએથી વિદેશી દારૂ મળી આવેલ હતી. જે આરોપી રણછોડસિંહ ઉમેદસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેઠાણ અણખોલ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા તેમજ મહેશભાઈ ગઢવી, અરવિંદસિંહ બળવંતસિંહ ચૌહાણ, રહેઠાણ અણખોલ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, જગદીશ રાવળ, આઈસર ગાડીનો ચાલક, જેણે નામઠામ જણાવેલ નથી. આ તમામ આરોપીને પકડીને પ્રોહિબિશનનો ગુનો નોંધી તપાસ આગળ હાથ ધરી. Bureau report, Udabhai Damor, Aravalli.